નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું નર્સ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. નર્સ સેવા અને માનવતાનું પ્રતીક છે. તે તેણીનો સમય માનવતાની સેવામાં વિતાવે છે. તેણીને ફરજની તીવ્ર સમજ છે. નર્સનું કામ સૌથી ઉમદા કામ છે. નર્સ એ દરરોજ આઠ કલાક ડ્યુટી કરે છે. તે ઉપરાંત તેમનો કામ કરવાનો સમય નિશ્ચિત નથી. નર્સ જુદી જુદી શિફ્ટમાં કાર્ય કરે છે. નર્સના માથા પર સફેદ ટોપીની સાથે સફેદ ગણવેશ પણ હોય છે. તે પોતાના કામમાં ખૂબ જ પાબંદ હોય છે. હોસ્પિટલ પહોંચતાની સાથે જ તે અન્ય નર્સ પાસેથી તેના વોર્ડનો હવાલો લઈ લે છે અને ટૂંક સમયમાં જ પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. તેણીને સામાન્ય રીતે સિસ્ટર કહેવામાં આવે છે. વોર્ડનો પહેલો રાઉન્ડ લેતી વખતે તે બધા દર્દીઓને સ્મિત સાથે આવકારે છે. તેણી તેના હાથમાં રહેલા ચાર્ટ પ્રમાણે દરેક દર્દીનું તાપમાન નોંધે છે. તે ડૉક્ટર દ્વારા આપવામાં આવતી દવાઓ અને ઇન્જેક્શન દર્દીને આપે છે. તેને સહાનુભૂતિ, પ્રેમ અને આશાના શબ્દો કહે છે, જે દર્દીઓ માટે મોટી રાહત સાબિત થાય છે. દરેક દર્દીની સ્થિતિ જાણવા માટે જ્યારે તે વોર્ડના રાઉન્ડમાં હોય ત્યારે તે ડૉક્ટર સાથે આવે છે. તેણી ડૉક્ટર દ્વારા સૂચવ્યા મુજબ દવા અને અન્ય સાવચેતીના પગલાં નોંધે છે. તેણીએ ડૉક્ટરની સૂચનોનું ખૂબ કાળજીપૂર્વક પાલન કરે છે. તેણી જુએ છે કે દર્દીને પીરસવામાં આવતો ખોરાક ડૉક્ટરની સલાહ મુજબ છે, કારણ કે તે દર્દીના આહાર માટે પણ જવાબદાર છે. ડૉક્ટરની સલાહ લીધા વિના તે ક્યારેય કોઈ ફેરફાર કરવાની મંજૂરી આપતી નથી. જો કોઈ દર્દીની સ્થિતિ તાત્કાલિક પગલાંની માંગ કરે છે, તો તે તરત જ ડૉક્ટરને જાણ કરે છે. નર્સ એ દર્દીને ફરજના કલાકો દરમિયાન ખાવામાં આવતી દવાઓ અને અન્ય વસ્તુઓનો ચાર્ટ તૈયાર કરે છે. થોડો સમય હોય તો તે ચાનો કપ લઈને અથવા મેગેઝિન વાંચીને આરામ કરે છે. તેણી તેની ફરજના અંતે અન્ય નર્સને ચાર્જ સોંપી ઘરે પરત ફરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ નર્સ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.